એ રોહિત્યા, સાયકલ દોરવી એના કરતા તું હાકી લે, હું વાહે બેહી જાઉં.
ના ભાઈ ના.
હું સાયકલ હાકી હાકીને થાકી રહ્યો, એના કરતા હાલ હાલીને હાલા જઈ. હાલ હાલ ક્યાં જતો જજ.
લે બેટા, અત્યારમાં કેમ બી આયા?
મમ્મી, આજ શનિવાર હતો.
એવું છે?
હા, એટલે વેલા છૂટી ગયા.
ઠે ખારું લે.
મમ્મી, મને દસ રૂપિયા આપો.
દસ રૂપિયા આલે મારા દીકરા.
હા.
આમ જો હું શું કહું, આયા આ હોની નોટ છે, આમ જો દોહનો તારા ભાગ લીજે અને હેને નેવું રૂપિયા પાછા દીજે.
શું? એ હા.
હા જા.
એ કાકી, મને પૈસા આપો.
લે શું હે? હવે તારે શું કરવા છે? મારી પાસે ખાલી સો રૂપિયા જ છે.
કા રોહિત્યા ના આપ્યા, મન નો આપ્યા?
રોહિત્યાને દેવા પડે. લે ભાઈ, હવે સાનો મુનો રે, સાયકલ કાંઈ ને હાંકવી ભાંગી જાય.
તો કાઈ ને હું સાયકલ આપી. કાઈ ને એક તો દસ રૂપિયા દીધા નથી, સાયકલ ના હાંકવા દેતો. સાયકલમાં તો મારો ભાગ હે, બહુ બોલ બોલ ના કરતા.
હવે સાનો મુનો રે, ભલા તારો ભાગ હોય, તું જીમને ટીમ હાકેસ અને ભાંગી નાખ્યા એમ મૂક્યા જા સાનો મુનો.
એ આ મેં કેવું સાઈડે જો, નકર પડી જશો હવે.
આજા આજા મૂક્યા. મારો દીકરો મારો તરત હામું હામું બોલે હે. જા મૂક્યા સાનો માનો. શું કરવું આનું તો હવે?
પેલી ડોશી તને કહું વાતુમાં ને વાતુમાં આપણું ઘર વી આવ્યું લે.
એ શું ડુઆ? હા, અલે ડુઆ, હાવ મફતના ભાવના લાડવા હતા કે કેટલા ઠોક નાખ્યા હે.
લે છોકરા રાજી થઈ જવાના. હા
હા, કે દાદી ને દાદા લાડવા લાયા હે.
આમ જો ઘરે રહેશું ડોશી તા તો હેલે છોકરા એક કઈ દોડવાના હો.
હા હા ડુઆ, હાલો હાલો.
હા હાલ હાલ ઘર એક કઈ વી આવ્યું લે વાતુમાં ને વાતુમાં.
હા ડુઆ, હાલો.
હાલ હાલ ડોશી ઘર વી આવ્યું લે.
હા ડુઆ, અલે ઘરે જઈશું લે તાર છોકરા દોડશે, એ દાદી ને દાદા આયા લાડવા લાયા હે.
સાચું તારું હો ડોશી.
હા, હું હેને હરખો હરખો ભાગ પાડ દઈશ.
હા હરખે હરખો ભાગ પાડવાનો જ હોય ને.
હા, એ હું કયો?
અને હું તને શું કહું છું? એ તને કહું મને ભૂખ એવી લાગી લે.
એ ડુઆ, તમે મને ઓલી જલેબી નો ખવડાવી હો.
જલેબી હતા ન ખવાય હવે શરદી થઈ જાય ગાંડી મુઈ છો લે.
એ મને શરદી નો થાય, મને તો હેને ઈ જલેબી બધા મજા આવે હે.
એ હવે પૈસા વધ્યા તા લાડવા લઈ લીધા લે.
હા હા ડુઆ, હવે ઓગીમ જાય ત્યારે ખવડાવજો હો.
ઓ લે.
આ લે લે, આ હે બાપાજી આયા ની કેટલા બધા લાડવા લાયા. એ બેટા રોહિત્યા, એ તોડ.
શું મમ્મી?
એ આમ જો તાર દાદાજી આયા ની કેટલા બધા લાડવા લાયા. તોડો તોડો.
અલા હરવા જો ને, હરવા જો ને. ડોશી તને હું કહેતો તો, મેં કીધું હમણાં હેલે ધોળવાના ધોળ્યા ને.
એ શું? હા, કૂતરા કોઈ કરે હે.
કોઈ દી સાહેબ એક જ નો હોય, ગોળ્યા કરે છે.
આટલા બધા લાયા.
હાલે તો આમ તો ડોશી હવે હરખે હરખો હે ને ભાગ પાડી દે તું હો.
શું? એ હા, હાલો હાલો.
હા
દાદાની આયા લાડવા લાયા, દાદાની લાયા લાડવા, દાદાની લાયા.
એ બે જાઓ, બે જાઓ, હેઠા બે જાઓ.
મારા દીકરા પણ કેવા છે ડોશી, લઈ લે માથામાંથી લે.
અંડુઆ આ હેને અંદર લેતા જાઓ, આમાં હેને બકાલું લીધું નથી આપણે, ફુલાવર છે.
હા એ મૂકી દે, મૂકી દે.
હા હાલો લેતા જાઓ અંદર.
હવે છે ને આ બધાને છે ને હરખે હરખો તને કહું ભાગ પાડી દે લે.
હા એ હો ડુઆ.
હા સમજા, એકને ઓછો ન હોય હો.
એ શું? એ હો ડુઆ.
હા બધાને હરખે હરખા દેવાના.
એ હા
હા અને વહુ બેટા તમને કહું ખાવાનું થઈ ગયું છે.
હા હા.
હે હારું લ્યો, હું ખાઈ લઉં ડોશી તને કહું.
હા ખાઈ લ્યો. હાલો હું ભાગ પાડીને પાછ ખાઈ લઈશ હો.
હા હા
અરે હું હું કહું
લે બોલો ને બહુ બેટા.
એ મંજુડામાં હેને રોટલા પડ્યા હે.
મધુડામાં એ હારું લ્યો, મધુડામાં પીડ્યું લ્યો બોલો.
હા
તોડ બેટા તોડ.
કાઢો કાઢો. એ આટલા બધા લાડવા લાયા છો ને તે છે ને એટલે બે ત્રણ થેલીઓ મારી માં ન્યા હોય તેને મોકલાવી, એટલે ઈવડા ની ખાય સમજ્યા.
અરે માય જાવ ને, તમાર માની તો રેઢા લઈ છે.
લે હજી મારો દીકરો મારો તુકારા દે. આ હમાણો આ હમાણો થાય.
એટલે ઓ બેટા છોકરાને માર લેતા ને, એની સાચી વાત છે. તમારું પૂરું કરવાનું, તમારે માનું કરવાનું.
હા તે લે હું માર ભાગમાં દઈશ માર બાને હું
એ તો તમને એક લાડવો દસ દેવો.
તો નહીં દઉં લે.
હા હવે એને ભાગ પાડવા મનું.
હા તે પાડી દ્યો.
હાલે બેટા એક તારી, હાલો આ એક તમારી, હાલે બેટા આ એક તારી અને આ તાર પપ્પાની હો.
હા કાલ લે વરી તો માર બેરું ભાગ નહીં આપો.
લે તો તારે ત્રણ ભાગ થાય, એ બે ને હરખા જ આપું હો. એટલે તમે તો કેવા છો, આ બે બે ઠેલી આપું તોય ને તરાતા. હું તો ડુવાને લાજ પાડતી હતી નથી લેવા.
હા પણ હશે હવે.
હવે હાવ કૂતરા જેવી હો તું તો. અલે બેટા અલે અલે બેટા બે તારી. તો મારી માં હાવ કૂતરી જેવી હે, સોલ લે હે.
આય મૂકી દે દે હે.
એ બેટા તું હરવો રે. હાલો અલે અલે બેટા એ આ ચાર ઠેલી વીત્યું હે ને એ ભાણી હાટું રાખવાની હે.
એ હા હવે
હા એટલે બેટા હું તને શું કહું હો, એ પાછા બાંધતા ને હો.
એ ઓ એ ઓ
હા હવે હું ખાવા દેવું.
લે મારા જેની ડોશી કેવી પાકી હે. હિત્યાન કેટલી બચી દીધી. એટલે હિત્યા લાઈનમાં ત્રણ ચાર મારે હજી મારી માન દેવાની છે.
હા કા તમાર વાત હું ભૂખડી જ છે.
હવે લે હામો બોલે હું કોઈ મારી માં હામો ના બોલી તું બોલે લાય આમ.
આ લાવો
હવે થાનો મુનો રે નથી દેવી એક થેલી હેડા.
ના લાવો મારે.
લે વરી આઈ છે પાછો લાવો લાવો કરે.
લાવો લાવો.
હમણાં મારા પપ્પાને જ કેવું.
આ તે જા કિયા હું હું તા બાપે ભીવું હું.
હા, હમણાં કેવું.
આ જા કિયા ટોકરો બાંધી દીજે મોટો જબરો. મારો દીકરો મારો લે કેટલી ને હે તોય દેતો નથી. અને બટા હવે હે ને તારા આમાં ખાવા હે ને તો ખા તું તારે હો. હાલ
મમ્મી લાડવા ના ખાવા અને મામા ને મોકલાવા.
બટા મોકલાવાના જ છે એટલે તાને લઈ લીધા છે. આમ જ છે ને અડધા મોકલી દઈશું. ખા લે મારો દીકરો ખા.
મમ્મી માર ના ખાવા, મને શરદી નથી થઈ ગઈ.
કા એવું હે? હા તો મારો દીકરો તું ન ખાતો ને પાછ દવા લેવા થવું પડશે.
એ હા.
પણ મારા દીકરા આમ જો બાપ ના લાડવા એક ગેરા છે, ડોશી કરતા ગેરા છે. લે મજા આવી ગયો.
No, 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 no.
હા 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 એક ગેરા હે તાર માર મોઢામાં એક બુકડામાં એક લાડવો ઉયો જાય છે.
અલે ગોઠવા મને લે.
હા એટલે ગોઠવું જ છું, પણ હું તને શું કહું, હવે આ ટીસી વાળા ટીસી મેકી ગયા હે, તો મીટર કેદી આવવાનું છે?
હા પણ હું કે હા હા એટલે ધાન નું કેતા લે.
હાનનું આવી જાય તો આપણે મોટર ચાલુ થઈ જાય. લે
હા લે, આ તાર છોકરો કા રોતો આવે હે?
એટલે એ બટા શું થયું મારો દીકરો?
કાને દાદીની થાન ગયા તા ને તે મમરા લાડવા લાયા ને તે હરખો હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકીની માં હાટુ લાડવા મોકલાવ્યા હતા ને તે મારી પાસે લઈ ગયા ને મને માર્યો.
હે હે માર છોકરાને માર્યો, મેં કોઈ દી હાથ નથી ઉપાડ્યો.
હા.
એટલે આ મોટા જોયું, આ તારી બાયડી કૂતરીના પેટની છે અને તારી હાવું અહીંયા ભૂખડીના પેટની, અહીંથી બધી વસ્તુ મગાવે છોડી પાછી.
હા હવે મારે હાવ કંદુશે વેડા હે લે.
હવે તું કાંઈ કહેતો જ નથી. હવે આ લાડવા લાયા, હવે અહીંયા ખાવાનો વેત નથી અને આ બધું અહીંયા મોકલાવે. લે
હવે આવી કોને ઘો ઘાલવાનું કીધું? ચાલો અહીંયા જાવું.
હાલ આજ નેઠો કરવો છે ગમી.
હાલ ને અહીંયા જઈ પછી ખબર પડે હવે કોટા.
બટા સાનો રહી જા.
ઓહો પાહે ન હોય.
લે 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 જોયું મોટા, આ કૂતરીના પેટની બે મોઢે ખાય આને સીની ભૂખ આવી. આ તારી માં ભેંસ છે પાડો કાંઈ ખબર નથી પડતી.
રે રે હેલી ભેરી તું તારી માં ન્યા લાડવા નીકળવાના હે?
હા હા બે ત્રણ થેલી મોકલવાની.
તારી માં બધું એ મોકલાવે છે, તારી માં મોકલાવે, તારી માં હાટું થાય બધું.
અરે માતાને વાહ
લે તે મારા હામું બોલી હે,
આ રેવા દે ને, આ ઉભો રે બા, મારી વાત સાંભળ. એ બાપા, એ બા,
બોલાય લે બોલાય લે.
એ બા, આ લાડવાનો હરખો ભાગ નથી પાડ્યો.
એ શું? એ હાથ ખોટ માર્યો હે.
આ હરખે હરખો ભાગ પાડી તો ભો ખાલી.
લે કા.
એ માર છોકરાને તમે બે ભાગ આપ્યા તા ને, માર છોકરાને મારી અને આને મારી માએ લઈ લીધા.
હા,
ઈન માર હાટું લાડવા મોકલાવા હાટું લ્યો.
એ ડુઆ, તમે આને કયો ન કરે, આને આને માર નાખી.
માતાને વાહ.
એને માને ઓલે મોકલાવા લાડવા આપણે લાયા ઈ.
લે હવે આયા પૂરું નથી થતું, અહીંયા મોકલાવા છે.
હા બે ત્રણ થેલીઓ મોકલાવેલી હતી.
ડોશી પણ આ વહુને તારે દેવાના જ નતા તો પણ
એ મેં તો ના પાડી દે લાડવો ન દેવ તો કે હેને હું નહીં દઉં.
જ્યારે ત્યારે આવું કરે છે.
ના તમે શેને આનો નેઠો કરી નાખો નેઠો.
આને છે ને કાબર છીતરીનો નેઠો કરો તમે.
ડોશી લાડવા લઈ લે, એક થેલી નથી દેવી.
હા, હવે મારો ભાગ છે એમાં.
હા, લઈ લ્યો બધું.
આમ આગા જો અને નોખા ગુડાવ જાવ તમે, નોખા રહી જાઓ જાઓ.
હા તો મફત વયો જા હાલ.
એ મારે એમ ભેગું નથી જવું.
તો
જો કોકા જેવો જા, ઘરી જાય ભેગો જા.
ખોખા જેવો માર ભાઈ, ખોખા જેવો કીધો હે. તારે
અલ્યા મારી નાખી છે.
મને કીધા મારા જેવો ભૂંડો નહીં ભટકાણો હોય.
હાલ આપણે નોખું થઈ જવું હે. આ આ આ ભાઈ બેન મારી.
આવું પણ
આ આ ભાઈ દેખ્યું.
આવું પણ
જોયું, મારે જેની ઘેર સોટી દે. હાલ ડોશી.
મને ધમકી સોટી દે.
તો.
હાલ બેટા, જ્યાં ઘર કરી મારે.